નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ રાવકી ગામમાં ચોંકાવનારી ઘટના આવી સામે. બાપ દાદાને સાથણીમાં મળેલ જમીનની માપણી કર્યા વગર ખેતીની વચ્ચેથી રોડ કાઢવામાં આવેલ, ત્યારબાદ ખેતીના બે ભાગલા પાડેલ, પરંતુ સરકાર અને તંત્ર દ્વારા બે ભાગલાનો એક જ ભાગ દર્શાવવામાં આવેલ છે. કઈ રીતે એક જ જગ્યાએ બીજી જગ્યા બીજી જગ્યાની સાથે જોડીને દર્શાવેલ એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આટલું જ નહીં, પાછળની ખેતી ધારક "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા" જાતે પટેલ તેમજ સરકાર દ્વારા એક ભાગના ખોટા દસ્તાવેજો ઊભા કરી જમીન માલિક "મુકેશભાઈ ડાંગર" તેમજ તેમના ફૂઈ "હંસાબેન સિંગલ" ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવેલ છે. હાલમાં એ બંનેના કોઈ પણ અતોપતો છે નહીં. આ બંને વ્યક્તિઓ કાંઈ પણ થશે તો એમનું જવાબદાર તંત્ર રહેશે? તેમના પરિવારનો સવાલ છે. દલિત સમાજના હોવાના કારણે અહીંયા રાવકી ગામમાંથી હાંકી કાઢવાની વાત લાગી રહી છે. દલિત સમાજના છે ને બુદ્ધ વિહાર ચલાવી રહ્યા છે તેના કારણે તંત્ર અને "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા" જાતે પટેલ મળીને આ રાજનીતિ કરી રહ્યા છે. આટલું જ નહીં, "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા" જાતે પટેલ દ્વારા ફરિયાદ કર્યા બાદ "મુકેશભાઈ ડાંગર" દ્વારા હાઇકોર્ટમાં સામે ફરિયાદ કરી સવાલ કરેલ કે "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા જાતે પટેલ દ્વારા કેમ ફરિયાદ કરેલ, સવાલ કર્યા બાદ જ કેમ મામલતદાર ફરિયાદી બન્યા? તેમજ "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા" પટેલ દ્વારા ફરિયાદ કર્યા બાદ જ કેમ મામલતદાર, કલેક્ટર અને સાથે તંત્રને આ જમીન યાદ આવેલ ને લેન્ડ ગ્રેબિંગનો કેસ કરેલ? શું આ "જયદીપભાઈ જેન્તીભાઈ સોજીત્રા" જાતે પટેલના કોઈ રાજકીય ચેડાના કારણે આ કાર્યવાહી કરવામાં આવેલ છે કે કોઈ રકમની લેવડ દેવડ કરીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે? હવે જોવાનું એ રહ્યું કે શું આ "મુકેશભાઈ ડાંગર" તેમજ તેમના ફૂઈ "હંસાબેન સિંગલને મામલતદાર, કલેક્ટર તેમજ તંત્ર દ્વારા ન્યાય આપવામાં આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને તેમના પરિવારનો તંત્રને સવાલ કરવામાં આવી રહ્યો છે. ન્યાયની કલમ, રાજકોટ.
મીનાબેન મુકેશભાઈ ડાંગર.
તમારા ઘરવાળા ઉપર જે અત્યારે લેન્ડ ગ્રેબિંગ નો કેસ થયો છે, તો ક્યાં છે એ તમને ખબર છે?
ના, મને નથી ખબર. છ મહિનાથી ક્યાં ગયા મને નથી ખબર.
તો અત્યારે તમે ક્યાં રહ્યો છો?
તો હવે
તો તમે અત્યારે તમારા છોકરાઓને લઈને રહ્યો છો ક્યાં?
અને મન ખાલી કરાવવા આવે.
તમારી માંગ શું છે આના પછીની?
ન્યાય આપે.
મારા ઘરવાળો ન્યાય આપે.
તો તમારા ઘરવાળા ભેગી કોઈ ફોન ઉપર ચર્ચા નથી થતી?
ના.
તમારી પાસે રહેવાનો આશરો અત્યારે કયો છે? આજ છે અત્યારે જે જગ્યાએ રહ્યો છો એ? તો અત્યારે એ પણ અત્યારે સરકાર છીનવવા માંગે છે, તો હવે તમે શું કરશો?
અમારે ન્યાય આપો અમને.
આમાં
હવે તમારું જે કાલે પાડવાની એક તમને નોટિસ આપી છે, તો તમે એના ઉપર તમે શું કરશો? હવે કાલ પાડશે તો તમે શું કરશો?
અમે આંદોલન કરશું.
આંદોલન હું એકલી જ છું, ક્યાં જઈશ?
ભૂખ હડતાલ. અમારે એકલા અમારા છોકરા લઈને ક્યાં જવું અમારે?
છોકરા લઈને ક્યાં જાવ?
અમારે ભરણ પોષણ બધું અમારે કેને કેવું?
તો તમને અત્યારે એવું લાગી રહ્યું છે કે તંત્ર તમારી ઉપર ગેરકાયદેસર જે વસ્તુ કરે છે એ ગેરકાયદેસર છે?
ખોડાભાઈ ડાંગર, ગામ રાવકી. જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે ગામ રાવકી જે અમને નોટિસ મારેલી છે આંબેડકર ભવન પાડવાની. આ ગામમાં અમારા બાપ દાદા વખતનું અમારું ખેતર હતું ચાર એકર. ચાર એકર ખેતરમાં જે તે સમયે દાદાએ જગ્યા વેચી, અભણ હતા, એને ખબર નહોતી.
કઈ સાલથી તમારું ખેતર હતું?
અમારે ઓગણીસો ને ઓગણસાઠમાં અમને મળેલી હતી જગ્યા સરકાર દ્વારા સાથણીમાં ચાર એકર.
કેવી રીતે મળી હતી?
એ જગ્યા દાદાએ પંચાણુંમાં વેચેલી, કોઈને પૂછ્યા વગર કે કાંઈ ખબર નહીં એવી રીતના. એ જગ્યા ચાર એકરમાંથી રોડ ત્રીસ નો રોડ નીકળે, એટલે જગ્યા વધી ત્રણ એકર ને સત્તર ગુઠા. હવે આ લોકો તંત્ર એવું કર્યું કે બે બાજુ એક એકર ને સત્તર ગુઠા આ બાજુ, બે એકર આ બાજુ, અને સરકારને મળી અને કઈ મોટા વહીવટ કરી અને ચારે ચાર એકર આ બાજુ દર્શાવી દીધી એક સાઈડ.
ક્યારે દર્શાવી?
એ લોકોએ બે હજાર એકમાં.
બરાબર. ત્યારબાદ?
ત્યારબાદ અમે અમારા કબજામાં પડેલા જ હતા, રહેતા જ હતા.
બરાબર.
દાદા એને દીકરી સાથે રહેતા, અમારી ઉંમર નાની હતી અને એ નાના મોટું બાબા સાહેબનું ભવન બનાવી, પણ અમને જ્યાં તે સમયે જે પાર્ટીએ લીધેલી કોઈ ખાલી કરવાનું ન કીધેલું. અમે અમારી જગ્યા ઉપર જ પડેલા હતા.
કેટલા દસ્તાવેજ થયા છે?
પાંચ દસ્તાવેજ થઈ ગયા.
પાંચેયમાંથી એકેય પાર્ટી આવી જ નથી ખાલી કરાવવા?
એક પાર્ટી આવી જ નથી, એક પાર્ટી એમ નથી કીધું તમે અહીંથી ઊભા થઈ જાઓ કે અહીંથી નીકળી જાઓ.
તમને ખબર છે કે નહીં પાંચ દસ્તાવેજ થયા છે?
આ પાંચ દસ્તાવેજ થી કે અમને ખબર હે, પાંચે પાંચ પાર્ટીના દસ્તાવેજ થી મારી નકલું થી મારી બધી અમારી પાસે હે.
જ્યારે વેચાણ થયું અને પાંચ દસ્તાવેજ થયા એ તમને ખબર છે?
ના, અત્યારે નથી ખબર. ત્યારે
અત્યારે નોટિસ આવી, એ લોકોએ શું કીધું આપણે?
આપને એમ કીધું કે તમે અહીંયા ગેરકાયદેસર છો અને તમે એને તમારે અહીંથી તમારું ભવન ઉપાડી લ્યો અને ટેચકી ઉપાડી લ્યો.
તો આપણે કાગળ આપણા કાગળિયા આપણે બતાવ્યા.
આપણા કાગળિયા આપણી પાસે કમ્પ્લેટ જ છે, એને ચોખ્ખું કીધું કે ભાઈ અહીંયા તો અમારી પણ એક એકર ને સત્તર ગુઠા તમારી અહીંયા બોલે, તો તમે અમને કેમ કહો? તો કે ના, કે બધી ઓલી બાજુ બોલાવી લીધી. એટલે આમાં તંત્ર અને મામલતદાર સહિત લોકોએ કાંઈ એની મિલીભગત હોય એ લોકોએ એનો વહીવટ કરી અને એક સાઈડ જગ્યા બોલાવીને હવે અમને અહીંથી કાઢવા માટેનો એનો પ્રયાસ છે.
તો અત્યારે જે આ જગ્યા રહી તમારી કેમાં ખરાબામાં ગણે છે?
અત્યારે એ લોકો અમારી ખરાબ આમ ગણે.
બરોબર. અને જ્યારે જે આ તમારી માથે અત્યારે જે લેન્ડ ગ્રેબિંગ જે કરવામાં આવી છે તમારા ભાઈ માથે, એ લેન્ડ ગ્રેબિંગ કોણે કરેલ છે?
હા, આ લેન કેબિન પાછળ વાળા કરી નકર હકીકત સરકારને કરવી જોઈએ ને, સરકારનો ખરાબ હોય તો પાછળ વાળા કોઈ પટેલ છે, ગામના જ છે, એને તૈયાર કર્યા છે.
પાછળ કોણ છે?
લોકમાં લોકોએ ખબર પડી ગઈ કે આ લોકોને ખબર પડી ગઈ કે આ વસ્તુ અહીંયા એક એકર ને સત્તર ગુઠાને પ્રોબ્લેમ એ જ, એ માટે પાછળ વાળાને તૈયાર કર્યા.
તમ
એટલે પાછળ વાળામાં આપણે એક ઈંચે નથી ગયા.
બરોબર.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગી અમારું ભવન એમ એમ રહે અને આપણે એ ધારતા હોય તો એનો રસ્તો આપણે સાઈડમાંથી કાઢવા તૈયાર રહી.
ઓકે.
એટલે જેને
સરકારને અમારી એક રજૂઆત એ કે ન્યાય પૂરેપૂરો બે નહીં આપે.
અત્યારે જે પાછળવાળા રહ્યા એ એ તમારી પાસે રસ્તાની માંગ કરે છે?
હા, રસ્તાની માંગ કરે.
તો તમે રસ્તો આપવા તૈયાર છો?
હા, અમે રસ્તો આપવા તૈયાર રહી, જેટલો માંગે એટલા દેવા તૈયાર રહી.
કેટલા ફૂટનો રસ્તો આપવા તૈયાર છો? પણ છતાંય અત્યારે એ લોકો નથી માનતા.
નથી માનતા.
તો આની અંદર તમને એવું લાગે છે કે તંત્રની કાંઈક મિલીભગત છે?
ફૂલ તંત્ર જ, તંત્ર તંત્ર એટલે તંત્ર જ.
તો હવે જો આ અત્યારે ડિમોલેશન થશે તો તમે આગામી શું તમે પગલાં લેશો?
અમે તો બીજું ભૂખ હડતાલ ઉપર બેસું કે આત્મવિલોપન કરશું.
એવું કઈ ખરું ખરા કે તમે દલિત સમાજના હોવાના કારણે અહીંયાથી તમને કાઢવાના?
હા, એ જ એ જ એ એ લોકોને નડે, દલિત સમાજ જ નડે.
જાગર નો આવવો જોઈએ.
આ સરદાર સરોવરનું સ્ટેચ્યુ મેં કોઈ લોકો નડતું નથી. મેન રોડ ઉપર જ મેક્યું, આ અમારું અંદર છે, અમારા બાપ દાદાની માલિકીની જગ્યા ઉપર છે, તો એ લોકો નડે.
તમે જે આ તમારું બુદ્ધ વિહાર બનાવ્યું છે એમાં તમે કોઈ પ્રસંગ એવું કઈ કરો છો?
આમાં સમૂહ લગ્ન કર્યા છે, ભવન હોય, ચૌદ એપ્રિલે અમારો હોય, બુદ્ધ બુદ્ધ પૂર્ણિમાના દિવસે અમારા પ્રોગ્રામ હોય, ભજન એ મોટા મોટા કરેલા છે અમારા અહીંયા.
તો આ તમને કાલની નોટિસ આપવામાં આવી, તો પરમદી તમારી બુદ્ધ પૂર્ણિમા છે, તો શું તે બુદ્ધ પૂર્ણિમાને